ધોરણ ૭ વિજ્ઞાન પાઠ ૧૦ વિદ્યુતપ્રવાહ અને તેની અસરો સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન 1, પ્રશ્નો 1, વિદ્યુત પરિચયના વિદ્યુત ઘટકોને રજૂ કરતી સંજ્ઞાઓ તમારી નોટબુકમાં દોરો. જોડાણ તાર, ઓફ સ્થિતિમાં કળ, વિદ્યુત બલ્બ, વિદ્યુત કોષ, ઓન સ્થિતિમાં કળ અને બેટરી, જે તમને પુસ્તકમાં પેજ નંબર 161 ઉપર આપેલ છે. બીજું જોઈએ, આકૃતિ 14.21માં દર્શાવેલ વિદ્યુત પરિપથને દર્શાવતી વિદ્યુત રેખા આકૃતિ દોરો. તો એ જ આકૃતિ તમને પેજ નંબર ચોપડીમાં એટલે કે પુસ્તકમાં 163 નંબરના પેજ ઉપર આપેલી છે, 14.9. ત્રીજું જોઈએ, આકૃતિ 14.21માં ચાર વિદ્યુત કોષોને લાકડાના બોર્ડ પર ગોઠવેલા છે. તો ચાર વિદ્યુત કોષો ધરાવતી બેટરી બનાવવા માટે તમે તાર વડે તેના ધ્રુવોને કેવી રીતે જોડશો તે દર્શાવતી રેખા દોરો. તો અહીં ધ્રુવોને વિજાતીય રીતે જોડવાથી પરિપથ પૂર્ણ થશે, અર્થાત એક વિદ્યુત કોષનો ધન ધ્રુવ બીજા વિદ્યુત કોષના ઋણ ધ્રુવ સાથે જોડાશે. આમ કરવાથી પરિપથ પૂર્ણ થશે. 4, આકૃતિ 14.23માં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં બલ્બ પ્રકાશતો નથી. તમે આ સમસ્યાને ઓળખી શકો ખરા? બલ્બ પ્રકાશ આપે તે માટે વિદ્યુત પરિપથમાં જરૂરી ફેરફાર કરો. તો અહીં આકૃતિમાં બતાવ્યા મુજબ બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે વિદ્યુત કોષના બંને ધન ધ્રુવોને એકબીજા સાથે લગાવેલ છે. બલ્બ પ્રકાશિત કરવા માટે ધન અને ઋણ વિદ્યુત ભારોને જોડવા પડશે. ક્વેશ્ચન 5 છે, વિદ્યુત પ્રવાહની બે જુદી જુદી અસરોના નામ આપો. તો એક છે વિદ્યુત પ્રવાહની ગરમીની અસર, બીજું છે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. છઠ્ઠું, જ્યારે તારમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તેની નજીકમાં રહેલી હોકા યંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશામાંથી આવર્તન પામે છે, સમજાવો. તો જ્યારે વાયર દ્વારા વિદ્યુત પ્રવાહમાં ચાલુ કરવામાં આવે છે ત્યારે તેની આસપાસ ચુંબકીય ક્ષેત્ર પ્રેરિત થાય છે, તેથી તેની નજીકમાં રાખવામાં આવેલી હોકા યંત્રની સોયમાં વિચલન જોવા મળે છે. આ કારણથી તારમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તેની નજીકમાં રહેલી હોકા યંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશામાં આવર્તન પામે છે. સાતમો, આકૃતિ 14.24માં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં જ્યારે કળ વડે પરિપથ પૂર્ણ કરવામાં આવે ત્યારે શું હોકા યંત્રની સોય આવર્તન દર્શાવે છે? તો ના, જ્યારે સર્કિટ બંધ હોય ત્યારે હોકા યંત્રની સોય આવર્તન બતાવતી નથી. જ્યાં સુધી પરિપથમાંથી પ્રવાહ વહેતો ન હોય ત્યાં સુધી ચુંબકીય ક્ષેત્ર પરિવર્તિત થયું નથી. ક્વેશ્ચન 8, ખાલી જગ્યા પૂરો. 1, વિદ્યુત કોષની સંજ્ઞામાં લાંબી રેખા ખાલી જગ્યા ધ્રુવ દર્શાવે છે, તો ધન. 2, બે કે તેથી વધુ વિદ્યુત કોષોના જોડાણને ખાલી જગ્યા કહે છે, તો બેટરી. 3, જ્યારે રૂમ હીટરમાં વધુ વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે ખાલી જગ્યા, તો ગરમી ઉત્પન્ન કરે છે. 4, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને ખાલી જગ્યા કહે છે, તો ફ્યુઝ. ક્વેશ્ચન 9, સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાનની સામે એફ પરની નિશાની કરો. 1, બે વિદ્યુત કોષની બેટરી બનાવવા માટે એક વિદ્યુત કોષનો ઋણ ધ્રુવ બીજા વિદ્યુત કોષના ઋણ ધ્રુવ સાથે જોડવામાં આવે છે, તો ખોટું, એફ. બીજું, જ્યારે ફ્યુઝમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ તેની અમુક મર્યાદા કરતાં વધી જાય ત્યારે ફ્યુઝ તાર પીગળીને તૂટી જાય છે, તો ટી.
3, વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાઓને આકર્ષતું નથી તો એફ. 4, વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક આવેલું હોય છે તો ટ્રુ, ટી આવશે. ક્વેશ્ચન 10, પ્રશ્નો 10મું જોઈએ. કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય તેવું તમે વિચારો છો, સમજાવો. ના, કારણ કે પ્લાસ્ટિકમાં ચુંબક તરફ આકર્ષિત થવા માટે ચુંબકીય ગુણધર્મ નથી, તેથી પ્લાસ્ટિકની થેલીઓને અલગ કરવા માટે ચુંબકનો ઉપયોગ કરી શકાતો નથી. 11, તમારા પરના ઇલેક્ટ્રિશિયન કેટલુંક સમારકામ કર્યા બાદ તે ફ્યુઝને બદલવા માટે તારનો ટુકડો વાપરવા ઈચ્છે છે. શું તમે તેની સાથે સહમત છો? તમારા પ્રતિભાવ માટેનું કારણ જણાવો. તો ફ્યુઝને વાયરના ટુકડાથી બદલવો એ શાણપણનો વિચાર નથી, કારણ કે તેમાં ગલનબિંદુ ખૂબ જ ઓછું છે. ધાતુના ટુકડાના કિસ્સામાં ગલનબિંદુ ઊંચું હશે અને ઓવરલોડ અથવા વધુ ગરમ થવાના કિસ્સામાં સર્કિટ અકબંધ રહેશે. આ કારણથી ઘરના તમામ પરિપથોમાં વધારે માત્રામાં વિદ્યુત પ્રવાહ વહેશે, જેથી ઘરના અન્ય સાધનો કે ઉપકરણો ખરાબ થવાનો ભય રહેશે. આથી હું તેની સાથે સહમત નથી. 12મું જોઈએ. આકૃતિ 14.4 મુજબ જુબેદાએ વિદ્યુત કોષના હોલ્ડર વડે વિદ્યુત પરિપથ બનાવ્યો છે. જ્યારે તે પરિપથમાં કળ ઓન કરે છે ત્યારે બલ્બ પ્રકાશતો નથી, તો પરિપથમાં રહેલી શક્ય ખામીને શોધી કાઢવા માટે જુબેદાને મદદ કરો. તો જુબેદાએ નીચેના કારણોને એક વખત તપાસી લેવા જોઈએ. બે કનેક્ટિંગ વાયર છૂટા હોઈ શકે છે, ઇલેક્ટ્રિક સેલનો ઉપયોગ કરી રહી હોય, સ્વિચ સારી રીતે કાર્ય કરી શકતું ન હોય અથવા કોષની ઉર્જા પૂર્ણ થઈ ગઈ હશે. 13મો ક્વેશ્ચન જોઈએ તો આકૃતિ 14.25માં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં 1, જ્યારે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે કોઈપણ બલ્બ પ્રકાશિત થશે. બીજું, જ્યારે પરિપથમાં કળને ઓન સ્થિતિમાં ખસેડવામાં આવે ત્યારે કયા ક્રમમાં બલ્બ એ, બી તથા સી પ્રકાશ આપશે? તો પેલું જોઈએ, ના, બલ્બ પેલી જે છે એનું છે આન્સર, ના, બલ્બ ચમકશે નહીં, કારણ કે જ્યારે સ્વિચ બંધ હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી. બીજાનો જવાબ આવશે હા, બલ્બ એ, બી તથા સી પ્રકાશ આપશે. જો સ્વિચ ચાલુ હોય તો બધા બલ્બ એકસાથે ચમકે છે. ઓકે, અને આજ સાથે આપણું આ સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.